મા બાપ વગરની જરૂરિયાતમંદ છ દીકરીઓના અનોખા સમૂહ લગ્ન માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા વિસનગર ખાતે યોજાયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે સેવાકીય કાર્યો માટે તત્પર એવા માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા મા બાપ વગરની જરૂરતમંદ પરિવારની છ દીકરીઓના નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન વિસનગર સ્થિત જીડી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યા હતા. સૌ પ્રથમવાર જરૂરતમંદ દીકરીઓના સમૂહ લગ્ન વિસનગરની જુદી જુદી સેવાભાવી પચીસ કરતાં વધુ સંસ્થાઓ તેમજ દાતાઓના સહકારથી યોજવામાં આવ્યા હતા. સમૂહ લગ્નમાં અનેક દાતાઓએ દાનની સરવાણી વહાવી હતી. મા બાપ વિનાની છ જેટલી દીકરીઓએ આજે દાંપત્ય જીવનના પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને આવી દીકરીઓના ચહેરા પર આજે સ્મિત રેલાયું હતું. ખાસ માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ આવી દીકરીઓના માતા પિતા બની ખોટ પૂરી કરી તેમના લગ્ન નિઃશુલ્ક દીકરીઓને કરિયાવરમાં એકસો અગિયાર જેટલી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ઉપરાંત રોકડ રકમ પણ આપી તેમના જીવનમાં આનંદના ઓજસ પાથર્યા હતા. ઉપસ્થિત સંતો મહંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ પાઠવ્યા હતા. મેલડી માતાના મઢ ખણુસાના મહંત મહેશપુરી બાપુએ ભોજન પ્રસાદનું દાન આપ્યું હતું. આ ઉપરાંત અનેક દાતાઓએ એકસો અગિયાર જેટલી વસ્તુઓનું દાન કર્યું હતું. મામેરું મેલાજી ઠાકોરે ભર્યું હતું. ખાસ આ સમૂહ લગ્નમાં વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ તથા નગરપાલિકામાં સદસ્યો ઉપરાંત પંકજભાઈ શાસ્ત્રી ઉપરાંત અનેક અગ્રણીય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ પરિવાર વિસનગર દ્વારા આજે તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ વિસનગર મુકામે જીડી હાઈસ્કૂલની અંદર જે દીકરીઓને મા બાપ નથી એવી દીકરીઓ તથા જરૂરિયાત પરિવાર મંદની દીકરીઓના લગ્નનું અમે આયોજન કર્યું છે, જેમાં છ દીકરીઓએ આજે આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે. વિસનગર શહેરીજનોથી આ કાર્યક્રમની અંદર અમને ભરપૂર સહયોગ મળે છે અને કરિયાવરની અંદર વિસનગરના શહેરીજનો તરફથી એકસો ને અગિયાર કરિયાવરની કીટ આપવામાં આવી છે. તે બદલ માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ પરિવાર તમામ સખીદાતાઓનો હૃદયપૂર્વક આભાર માને છે. આ કાર્યક્રમની અંદર અમને ભોજનના દાતા તરીકે મહેશ માળી, મેલડી માતાનો મઢ ખણુસા દ્વારા પણ બહુ જ સરસ પ્રકારનો સહયોગ મળે છે. આ ઉપરાંત મેલાજી ઠાકોર દ્વારા પણ અમને આ કાર્યક્રમની અંદર ભરપૂર સહયોગ મળે છે. જીડી હાઈસ્કૂલ વિસનગર તરફથી પણ અમને ભરપૂર સહયોગ મળે છે. કિરીટભાઈ શાસ્ત્રી, પંકજભાઈ શાસ્ત્રી, મનીષભાઈ બારોટ તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી પણ આ જગ્યા અમને ફ્રી આપવામાં આવી છે. તે બદલ જે સેવા સદન વિસનગરના તમામ કોર્પોરેટરો તથા ચીફ ઓફિસર સહિત તમામ જે એમના સ્ટાફ મિત્રો છે એમનો પણ માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ પરિવાર ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત.
નામ શેનમાં કોમલબેન જયંતિભાઈ, my new India trust Visnagar, Kamleshbhai Vaidya. આજે મારા સમૂહ લગ્નમાં તેમને મારા મમ્મી પપ્પા નથી એટલે ખૂબ ખૂબ આભાર માનું છું એમનો. આ સંસ્થાએ એમને મારા લગ્ન કરી આપવા મારા મમ્મી પપ્પાની ખોટ પડવા દીધી નથી, તેથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન માનું છું.
મારું નામ જાગૃતિબેન શર્મા. મારું નામ જાગૃતિબેન નટવરભાઈ શર્મા. મારા મા બાપ my my new trust સમૂહ લગ્નની આયોજન એમાં હું જોડે મારા માતા પિતાની ખોટ પણ એનો ખૂબ ખૂબ આભાર આભાર માનું, ખૂબ આભાર.